Hello guys, welcome back to another vlog. ચા પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે. જમીન થોડીક વાર બધાએ રેસ્ટ કર્યો, હું અત્યારે એડિટિંગ અને ચા પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે. અને હવે ચા પાણી પી અને પછી થોડુંક એવું શાકભાજી ઉતારીને પછી જશું ઘરે અને ઘરે કામ કરી અને ફટાફટ પછી નીકળવાનું છે.
ગાડી હાલતી હતી.
બળી ગયા પણ બહુ સરસ થયા.
બળી ગયા ને?
અને જાજા બળી ગયા.
જમીન હજી ફ્રી થયા છે અને ડાયરેક્ટ પછી સકરિયા ખાવાનું ચાલુ કરી દીધું છે.
સકરિયા ત્યાં ને પાતળા લીધા. આવડે એવું હાલે જાજા
લાવો એ મને ટેસ્ટ કરવા દ્યો.
સીધું એમ કરી લઈ લીધું. અરે ખાવું હે એમ.
અહીંયા સારું છે, આટલા બળી ગયું છે. ગાજર પાર્ટી ચાલુ છે અત્યારે અમારે.
હજી જાજી વાર રહી ગયા તો પૂરું થઈ જાય. ગાજર ક્યાં? પછી ગોતા જામાં ગાજર કોક ખાઈ ગયું.
હા, મને નીંદર કદી ક્યાં આવે નહીં. મને મને આવે જ નહીં નીંદર, ગમે ત્યાં ક્યાંય ક્યાંય ન આવે.
નીંદરનું થોડું જોવાનું હોય, નીંદર એ આવી જાય ભાઈ, આવી જાય, આવી જાય.
મારે આખરે જાગવું જ પડે કદી.
પિયુષ અત્યારે છે ને હરિદ્વાર હરિદ્વાર લઈ જવાનું પ્લાનિંગ કરે છે કે હું તમને હરિદ્વાર લઈ જાઉં, પણ માનતા નથી.
કાંઈ ન જાગવું પડે. એ કેવું જઈ બોલ.
સ્પેશિયલી અમે તો કેટલી વખત ગયા ને સ્પેશિયલ તમારા માટે એમ કહે કે હું તમને હરિદ્વાર લઈ જાઉં,
અહીંયા નજીક નજીકમાં તો તમે એને ગમે ત્યારે આપણે તમે જઈએ.
પણ પણ બાપુજીને જવું નથી કે મને ખાલી આટલામાં નજીક નજીક બતાવી દે.
એ આપણે એ થડ જોઈ લઈ બસ. દ્વારકા, બગદાણા, સોમનાથ જેવા બહુ થાય તો નાથ દ્વારા જવું તો જવાય એક ફરે તો હજી.
તમારે ક્યાં ક્યાં જવું છે?
રજા બે માં
તો
એટલે મારે તો આ દ્વારકા બસ ને પછી આ બગદાણા ને બસ, બીજે ક્યાંય જવું નથી.
બસ બે જ જગ્યાએ. ગોકુળ મથુરા લઈ જાય છે તો એને જ જવું.
ગોકળ પથરા ક્યાંય ન. મેં બધું જોઈ લે, ગોકળ પથરા શું છે એ બધું. એ આપણે સહી આપણે સહી ભગવાન છે.
એ તો
આપણે આ ત્રણ જણા હરખા થયા, પરવાન, ખુશી ને દાદા.
કોણ આ બે ક્યાંય જવાનું નામ લે
એ એમ કે એમ જ હોય ને ખાતું છે.
ઈ ત્રણેય ત્રણેય એમ જ કે લઈ જવા વાળા તૈયાર છે તો આવતા નથી કોઈ
એ કે હું જવાનું કા
હા, હું આવો દેખ ફ્યુચરમાં
એ આપણે બગદાણા તો જોયું નથી, એ થડ જોયા
ફ્યુચરમાં.
મોટો થાવ તો આવો દેખ.
અને એક દ્વારકા.
એમ નહીં.
પણ તારો ફેસ તો જો થઈ ગયો સાવ ડ્રાય સ્કિન થઈ ગઈ.
હજી એક
ખુશીએ બે રકાબી ચા પાઈ દીધી દાદા. અત્યારે પરવાને ખાવું છે વોટરમેલોન, જે હું કાલે લઈ આવી.
હાલે પછી
કાલે લઈ હતા ને પરવા આપણે
લેતી આવજે.
હમ ઘરે હતું કાલ હાંજે, તમે કહેતા તરબૂચ લઈ હતા.
તું નહોતો કા? એટલું બધું ખાસ નીકળ્યું નહીં યાર.
આ લકી છે, આ લકી.
કાંઈ સરસ તો હે.
ખારબૂચના બી તો નાખી દેજો થોડાક,
કેટલુંક નાખવું એમાં?
નો થાય
કેટલું નાખવું એમ કે
હે?
નો થાય ત્યાં તો વહેલા ના વાવેલું.
હમ
Clandestina, clandestina.
Clandestina, clandestina, mamia.
Sisi clandestina, clandestina.
Clandestina, clandestina, mamia.
ડાન્સ ચાલે છે બચ્ચાઓનો અહીંયા. અને પિયુષને અમારા બાપુજી બે ગાજર લેવા માટે ગયા હતા, તો ગાજર ઉપાડ્યા છે. અને હું તો બસ અંદર સાફ સફાઈને હું મારું કામ કરતી હતી, એ જસ્ટ પીધું અને ગાજર લેવા છે. તો હવે ગાજર એકદમ સરસ થઈ ગયા છે.
જઈનું તમારે કરવું છે હો.
ખજાનો, ખજાનો જ કહેવાય.
દહીણું છે ને વેકેશનમાં આવશું ને ત્યારે કરી દે કરી નાખશું. તમારી જાહેરાત કરો છો. થોડીક પાલક લઈ લઈ અને મેથી લઈ લઈ, બે વસ્તુ લઈ લઈ, એટલે બે દિવસનું શાક થઈ ગયું, બે દિવસની ભાજી. ભાજી ખાવાની બહુ મજા આવે. સૌથી ફેવરિટ હોય ને પાલકની તો ખુશીની છે અમારે. મરચા સુકાય છે અહીંયા અને આ છે ચણા. ચણા છે ને,
મેથી છે, ઓલા ચણા.
મેથી છે. હા, ઓલી સાઈડ ચણા છે ને આ છે મેથી. મેથી આટલી બધી થઈ
મેથી ક્યારો તો થાય નહીં.
એટલે ખાલી આપણે ખાલી એમને લીલી ખાવા માટે જોઈ હતી ને.
ના ના, એક ક્યારો આખો કર્યો હોય પછી હવે હવે જે આ રહ્યો ને એ કરો મને અત્યારે એમ.
પાલક છે તો પાલક હવે પૂરી થવા આવી છે. અમે સેકન્ડ ટાઈમ આવશું ને ત્યારે અહીંયા પાલક નહીં હોય, નીકળી ગઈ હોય છે.
આને વાઢી લેવાય ને, નવું વાવી દેતા એ નહીં હાલતું હોય. પૂછવું જોઈએ બાપુજી.
અનપઢને પૂછો એમ કેમ ખબર પડે?
હે,
અનપઢને એવું પૂછો તો કેમ ખબર પડે?
કોણ અનપઢ તું?
હમ
હે બાપુજી, આને ખાલી વાઢી નાખો તો આ પાછું ન ફૂટે?
ના રે ના.
પાલક
કાઢી નાખવી પડે ને. હું કયો નહીં કહું છું આને કાઢી નાખવી પડે, પણ આને ક્યાં ખબર પડે છે કઈ.
બધું થઈ આ તો ઓમ બી કરવા પૈસા પગવવું
એટલે
હા હા, મને ખબર જ હતી કે આ બી હાટું રાખ્યું હોય એટલે આ પછી કામ આવે, વાવવા થાય.
એ પડી ગઈ લેવી નહીં એમ. આજે આ બધું બાઈક કાસું મોં હે તમને રૂમ ગોતવાનું ઘરે વાંચ્યું તો આ લોયરો આવી ગયો.
આ વાઢ નાખવું પડે ને.
તો જ કોથાય પાછું, નકર દાદા આટ લોયરો નીકળી ગયો.
હા, એ તો કહું છું, વાઢેલો છે.
વાટવું તો પડે હો, નકર કોઈ પણ દાંડ ના મરે નહીં.
આના કદાચ થઈ જાય કા પછી કઈ થાય નહીં.
હા,
હેલો ભાઈ, તમને ખબર પડે છે હો.
તો ભાઈ ખેર કરવું એમ નતો, સિંગો આવી ગયો એટલે.
શૂટિંગ ઉતારે.
હું મેથી ઉતારું છું, ઉતારું તોડું છું, લઈ તોડવા માંડું.
હા, એ દોડવા માંડ. એમ જ કે.
આ તો કઈ કરતી જ નથી કા બધી.
ઘણા બધા એવી કમેન્ટ કરતા હોય છે કે તમે કંઈ કામ કરો છો કે નથી કરતા, તો હું કામ કરતી હોય એટલે હું ખુદ શૂટિંગ ઉતારતી હોય તો હું કામ કરતી હોય કેમ દેખાય?
લે.
એટલે ઘણા બધા એવી કમેન્ટ કરતા હોય કે બીજા કામ કરે છે, તમે કેમ કામ નથી કરતા? તો કામ કરતા હોય, હું ડબલ કામ કરતી હોય, કામ કરતી હોય પ્લસ શૂટિંગ કરતી હોય પ્લસ એડિટિંગ કરતી હોય, ઘણું બધું કરતી હોય છું. શાકભાજી બધું ઉતારી લીધું છે અને ગાડીમાં સામાન ગોઠવાઈ ગયો છે, પેકઅપ થઈ ગયું છે અને હવે અહીંયાથી જઈ છીએ ઘરે અમે. કેટલા વાગ્યા પતિદેવ? મારી વોચ પહેરી છે તમે, તમે જોઈ શકો છો.
ઓહો, પાંચ મિનિટ તારા મીઠા.
રેડી રેડી.
સાડા પાંચ વાગી ગયા છે અને હવે અહીંયાથી જઈ છીએ ઘરે અમે.
શૂઝ ભૂલી ગઈ.
ક્યાં ચાલુ કર્યું?
એ નાખે છે બહાર.
નો એવું જ કરતો હોય. દાદા બોલાવે તને, જા.
શું કર્યું એને?
પોતે પાણી ભરીને ટીના પાણી.
ફાઉન્ટેન.
અરે ભાઈ,
હા, સમજાય નહીં. Bye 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 bye.
Bye bye. રસ્તામાં મને છે ને એક જગ્યાએ અમે જતા હતા ને ત્યારે બોર દેખાઈ ગયા હતા, તો મારે એ બોર ખાવા છે.
અહીંયા નથી ને?
ના, હજી આગળ આવશે. અહીંયા બોર મળી ગયા છે મને.
પધારો.
ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ ગાઈસ.
ઘરે પહોંચી ગયા છીએ એમ ગાઈસ. હા, હું આમ લીધી આ તો નથી
એ બસ અત્યારે નથી પીવી હવે, ઈ રેવા દ્યો.
સવારે બી. હા, અમને એમાંથી એવું છે.
મોટા બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવ્યા?
હા, શું કરતા હતા?
હે,
એ શું કરતા હતા?
કાંઈ નથી કરતી. તારી છોકરીને પૂછતો અંગરી દીધું બધે કાથું વિરાર્યું કે.
કંઈક બનાવ્યું હોય છે તો તમે કંઈક બનાવ્યું હોય છે.
હે, ના રે ના, વાઈટું હતી, કઈ નહોતું.
ડેડી બેન ની ફોન આવે કા તમારા મમ્મી બેન ને ફોન આવે.
તેના જ આવે, ઘરના આવે જ આવે, કેના ફોન?
કોકનો તો આવે જ. આવો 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 આવો.
આવ્યા જો.
હમ.
અમે તમારે આવી તરત વહી જાવ કે રોકાવું નથી એમ હાલે.
ઓય ઓય ઓય, એમાં જમલામાં ભરાય ને આ થેલી ભલાઈ રહી.
મને બોલે કે પેલા અહીંયા જોઈ લે ચટણી.
ઈ ક્યાં બીજી તો લઈ આવ્યા.
બી ગયા ને.
મને એટલા તો ઘણા નહીં.
કાઢી નાખ્યું.
ચા બને ને હિના ભાભી માટે સ્પેશિયલ.
કોણ? એની
ચા પીવા હાટુ તો આવ્યા તમને મળવા.
હું સાફ સફાઈ કરું છું ને ખુશી અત્યારે ચા બનાવે છે.
હા, તે હોય જ ને એકસો એસી ના અઢીસો ના. હવે આમાં હે ને એક ને ઓફર વાળો હતો એસી માં બે, એટલે અમે બે ઈ લીધા અને આ ખુશી તો અઢીસો વાળું જ લીધું એમાં બધે.
મારું
સાત વાગી ગયા છે અને હવે અહીંયાથી જાય છે. બધું કામ પતી ગયું, રસોઈ બની ગઈ અને બસ બધા સાથે બહુ બધી વાતો થઈ ગઈ આજ તો. અને હવે સાત વાગી ગયા છે, હમણાં અંધારું થઈ જશે તો ફાઇનલી અહીંયાથી નીકળી છે.
બાબુ કે બાબી ગયા.
આ બાપુજી નથી ને તમારે તમે પીઓ.
અમે બે નોખ્યું પડી રોવું જ પડે ને, કેટલો ટાઈમ પછી ભેગા થઈ.
હે બાપુજી, આ શું કામ લેવા હતા? બીપી ની હે દવા.
આમાં આવી ભેગી ની જ આવી.
મોટા બા બાય બાય.
હું તને હું તને
હા ભાઈ ભાઈ આવજો ભાઈ. જય શ્રી કૃષ્ણ કેજો હંધાઈને.
એવું મારી હગું,
હા
હા કેદી આવશો
હું એવું મારી હગું પણ તમને
આવજો.
પાછા રવિવારે? હા
લાગ્યું ને
અમાર મોટા બા બધા મસ્તી બહુ કરતા હોય.
આ ગધેડા કોઈ આવે નહીં, બે દિન ચાર દી આવતો તમે કે માણા ભેગું થાય, માણા ભેગું થાય
ઈ જો અમે આવી છીએ એટલે કેટલા બધા આવે છે ને, નહીતર ફળી આમ કોઈ ન હોય ને,
ને કઈ હું આ કોઈ ન હોય પછી તો અહીંયા આગળ બધા ઘરમાં ગઈને બેસી જાય બધું
ઠંડીના બહાર ન નીકળે ને.
નો નીકળે. બાય બાય ટાટા.
આવજો બધા. હા
બાય
હા, આવી એટલે પછી અમને જવાનું મન ન થાય. તમે બધું બહુ એમ કરો બધું bye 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 bye.
Rupali bye. Rupali બેન બાય છે. રેડી આ ચટણી હે ને.
હે? મજો ગયો.
છે.
આવજો, હાલો.
આવજો, હા.
મને યાદ નથી.
આવજો, હા.
Bye bye.
આવજો, આવજો.
Bye bye.
રાજકોટમાં પહોંચી ગયા અને કેટલો ટ્રાફિક હતો, ટ્રાફિકમાંથી જસ્ટ નીકળ્યા આપણે.
હે, ટ્રાફિકમાં આવ્યા હવે.
પણ તોય આગળ કેટલો ટ્રાફિક હતો આજે.
ઈ હતો ને હજી અમે છે એમ.
હજી ટ્રાફિક છે અહીંયા. અને પર્વ અને ખુશી બે તો ક્યાર ના સુઈ ગયા છે, મને દેખાતું.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે અગિયાર અને અમે લોકો ઘરે આવી ગયા છીએ. આમ તો I think ઘણી વાર પહેલાં આવી ગયા હતા. અને બાકી મારું ચાલે છે લખવાનું, થોડું ઘણું બાકી હતું, એક ક્વેશ્ચન બાકી રહ્યો છે, એ લખીને હવે આપણે સૂઈ જઈશું. બાકી અહીંયા આવીને બધો સામાન મૂકી દીધો છે. બરોબર જોવે છે ટીવી, મમ્મા એનું બધું મૂકવાનું કામ કરે છે અને રેડી છે. નીચે મીટિંગ હતી તો ત્યાં છે અત્યારે. આ બ્લોગને અત્યારે એન્ડ કરી દઈ. આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળશું એક જલ્દીથી નવા વિડીયો સાથે વિડીયોમાં. ત્યાં સુધી સૌને બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.